મુખ્ય Samachar. ભારતીય સૈન્ય છાવણી ઉપર પાકિસ્તાનના હુમલાના પ્રયાસને સેનાએ બનાવ્યો નિષ્ફળ. વિદેશ મંત્રાલયે કહ્યું, વાયુસેનાએ હવાઈ કાર્યવાહીમાં પાકિસ્તાનના ફાઇટર પ્લેનને કર્યું ધ્વસ્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રણેય સેનાના પ્રમુખો સાથે યોજી બેઠક. ભારતે પાકિસ્તાનના હાઈકમિશનરને પાઠવ્યું સમન્સ. પાકિસ્તાનની અકારણ આક્રમકતા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ભારતીય વાયુસેનાના ઘાયલ પાયલટ સાથેના અમાન્ય વ્યવહારને ગણાવ્યું જીનીવા સંધિનું ઉલ્લંઘન. પુલવામા હુમલામાં જૈશ-એ-મોહમ્મદની ભૂમિકાને લઈ પાકિસ્તાનને સોંપાયું પુરાવાનું ડોઝિયર. દુનિયામાં એકલું પડ્યું પાકિસ્તાન. દુનિયાના તમામ દેશોએ કહ્યું પાકિસ્તાન આતંકવાદ વિરુદ્ધ કરે કડક કાર્યવાહી. ફ્રાન્સ અને અમેરિકાએ પણ પાકિસ્તાનની જમીન પર પોષવામાં આવી રહેલા આતંકવાદને ખતમ કરવા કહ્યું. બ્રિટન અને નેપાળે પણ કરી ચિંતા વ્યક્ત. ભારતને કૂટનીતિક મામલે સફળતા. બુધવારે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે જૈશ-એ-મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહર ઉપર પ્રતિબંધ લગાવવા રજૂ કર્યો પ્રસ્તાવ. પ્રસ્તાવમાં કહ્યું, પુલવામામાં ભારતીય અર્ધસૈનિક દળ અને સીઆરપીએફના કાફલા પર જૈશ-એ-મોહમ્મદ દ્વારા જ હુમલો કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર કરશે એનાયત. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર વૈજ્ઞાનિકોને આપવામાં આવે છે આ પુરસ્કાર. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ અંતર્ગત વિડીયો કોન્ફરન્સ દ્વારા કરશે સંવાદ. 1 કરોડ ભાજપા કાર્યકર્તાઓને સાથે કરશે સંવાદ. ગુજરાતમાં 451 સ્થાન ઉપર હજારો કાર્યકર્તાઓ મેળવશે માર્ગદર્શન. ગાંધીનગર ખાતે ગુજરાત કોળી ઠાકોર વિકાસ નિગમ દ્વારા યોજાયો ચેક વિતરણ સમારોહ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ 1200 લાભાર્થીઓને રૂપિયા 8 કરોડની આપી સહાય. તો સમારોહ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ અંગેની મુખ્યમંત્રીએ આપી માહિતી. અને બીજી ટી20માં ઓસ્ટ્રેલિયાએ ભારતને 7 વિકેટે આપ્યો પરાજય. મેક્સવેલની તોફાની સદીની મદદથી ઓસ્ટ્રેલિયાએ 151 રનના લક્ષ્યને 19.4 ઓવરના અંતે કર્યો પૂર્ણ. ઓસ્ટ્રેલિયાનો 2-0થી સિરીઝ ઉપર કબજો. સમાચાર વિસ્તારથી. બાલાકોટમાં એર સ્ટ્રાઇક બાદ બુધવારે ભારતીય સૈન્યને નિશાન બનાવવા પાકિસ્તાની વાયુસેનાએ હુમલો કર્યો હતો, પરંતુ ભારતીય સેનાએ સતર્કતા દાખવી હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. તેમજ ભારતીય વાયુસેનાએ વળતા પ્રહારમાં પાકિસ્તાનનું F-16 વિમાન તોડી પાડ્યું હતું, પણ આ પ્રહારમાં ભારતનું મિગ-21 વિમાન પણ ક્રેશ થયું હતું. જોઈએ એક રિપોર્ટ.
પાકિસ્તાનના બાલાકોટમાં ભારતીય વાયુસેના દ્વારા મિરાજ 2000ના એર સ્ટ્રાઇકના એક દિવસ બાદ પાકિસ્તાની સેનાએ હવાઈ સીમાનું ઉલ્લંઘન કર્યું હતું. બુધવારે વહેલી સવારે પાકિસ્તાનની વાયુસેનાએ ભારતીય સેના પર હુમલો કર્યો હતો, પરંતુ ભારતીય સેના પણ જવાબી કાર્યવાહી માટે પહેલાથી જ તૈયાર હતી. જો કે આ કાર્યવાહીમાં ભારતે MiG-21 Bison fighter plane ગુમાવ્યું હતું, તો પાકિસ્તાનના પણ એક ફાઇટર પ્લેનને તોડી પાડવામાં આવ્યું હતું.
About counter-terrorism action it took yesterday against a terrorist training camp of Jaish-e-Mohammed in Pakistan, based on credible evidence that Jaish-e-Mohammed intended to launch more attacks. Against this counter-terrorism action, Pakistan has responded this morning by using its air force to target military installations on the Indian side. Due to our high state of readiness and alertness, Pakistan's attempts were foiled successfully. The Pakistan Air Force was detected and the Indian Air Force responded instantly. In that aerial engagement, one Pakistan Air Force fighter aircraft was shot down by a MiG-21 Bison of the Indian Air Force. The Pakistani aircraft was seen by ground forces falling from the sky on the Pakistan side.
આ સમગ્ર કાર્યવાહીમાં ભારતે MiG-21 ગુમાવ્યું અને એક પાયલોટ ગુમ થયો હતો. જો કે પાકિસ્તાને દાવો કર્યો છે કે ગુમ થયેલો પાયલોટ તેમના કબજામાં છે. જો કે ભારત તરફથી આ વિશે તપાસ ચાલુ હોવાનું જણાવાયું હતું.
We have unfortunately lost one MiG-21. The pilot is missing in action. Pakistan has claimed that he is in their custody. We are ascertaining the facts.
Bharat Pakistan વચ્ચે વણસેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જમ્મુ, શ્રીનગર, લેહ અને અમૃતસર એરપોર્ટને થોડા સમય માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. જો કે પરિસ્થિતિ સામાન્ય બનતા તમામ સેવાઓને રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. આ એર સ્ટ્રાઇક આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદની છાવણી ઉપર કરવામાં આવી હોવાની સરકારની સ્પષ્ટતા છતાં પાકિસ્તાને ભારતીય સેના ઉપર હુમલો કર્યો છે. ભારતની ગુપ્તચર એજન્સી પાસે પૂરતા પુરાવા છે કે જૈશ એ મોહમ્મદ પાસે ભારત ઉપર આવા અનેક હુમલાની યોજના હતી. ભારત સરકાર આંતરરાષ્ટ્રીય સ્તરે પાકિસ્તાન દ્વારા ચાલતી સતત આતંકવાદી પ્રવૃત્તિ અંગે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ અનેક પુરાવા આપી ચૂકી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન Samachar, અમદાવાદ.
વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ ચીનના પ્રવાસે છે. પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રીએ પાકિસ્તાનના બાલાકોટમાં ભારતીય વાયુસેના દ્વારા કરાયેલા એર સ્ટ્રાઇકના બીજા દિવસે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે રશિયા, ભારત અને ચીનની સંયુક્ત બેઠકમાં ભાગ લીધો હતો. આ ત્રિપક્ષીય બેઠક દરમિયાન વિદેશ મંત્રીએ પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદનો મુદ્દો ઉઠાવી પાકિસ્તાનને ઉઘાડું પાડ્યું હતું.
વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે ચીનના વુઝેનમાં ચીનના વિદેશ મંત્રી વાંગ ઈ સાથે દ્વિપક્ષીય વાતચીતમાં પુલવામામાં થયેલા આતંકી હુમલાનો મુદ્દો ઉઠાવ્યો હતો. રશિયા, ભારત અને ચીનના વિદેશમંત્રીઓની યોજનારી ત્રિપક્ષીય બેઠક પહેલા થયેલી આ વાતચીતમાં વિદેશમંત્રીએ ભારતમાં આતંકવાદી હુમલા કરવા માટે પાકિસ્તાન સમર્થિત આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદની પોલ ખોલતા આંતરરાષ્ટ્રીય સમુદાયને અપીલ કરી છે કે તે પાકિસ્તાન ઉપર ભારત સામે આતંકી ગતિવિધિ ફેલાવવા ઉપર પ્રતિબંધ લગાવે. પાકિસ્તાનને વૈશ્વિક મંચ પર એકદમ અલગ કરવાની દિશામાં વિદેશમંત્રીની આ યાત્રા ઘણી જ મહત્વની માનવામાં આવી રહી છે.
मैंने विशेष रूप से हाल ही में जम्मू और कश्मीर के पुलवामा में हुए बर्बर आतंकवादी हमले को रेखांकित किया, जिसमें भारत ने अपने 40 से अधिक बहादुर सुरक्षा कर्मियों को खोया। ये हमला हमें फिर से याद दिलाता है कि आतंकवाद और इसे प्रोत्साहित करने वालों के विरुद्ध सारे विश्व को एक होने की आवश्यकता है। भारत में हुए इस जघन्य आतंकवादी हमले की जिम्मेदारी संयुक्त राष्ट्र द्वारा प्रतिबंधित संगठन जैश ए मोहम्मद ने ली है।
આ સાથે વિદેશ મંત્રીએ ચીન અને રશિયાની સામે સ્પષ્ટ કર્યું હતું કે ભારતે આખરે શા માટે એર સ્ટ્રાઇક કરી. તેમણે કહ્યું કે પાકિસ્તાન દ્વારા આતંકી સંગઠન જૈશની વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવાને લીધે ભારતે તેના ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પાકિસ્તાન પોતાની જમીન પર આતંકી જૂથો હોવાના અને તેના પર કાર્યવાહી કરવાનો સતત ઇનકાર કરી રહ્યું હતું. જૈશ ભારતના અનેક હિસ્સાઓમાં આતંકી હુમલાનું કાવતરું ઘડી રહ્યો હતો. આ જ કારણસર અમારી સરકારને આ નિર્ણય લેવો પડ્યો હતો. જો કે આ વાતનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે આ કાર્યવાહી દરમિયાન કોઈ સામાન્ય નાગરિકોને જાનહાનિ ન થાય.
भारत द्वारा जैश ए मोहम्मद के प्रशिक्षण शिविर पर किया गया प्रहार भारत के आतंकवाद से लड़ने की प्रतिबद्धता का प्रमाण है। हमले के ठिकाने का चयन इस बात को ध्यान में रखकर किया गया था कि किसी भी तरह से आम जनता को कोई हानि न पहुंचे। ये एक गैर सैन्य कार्यवाही थी जिसका उद्देश्य जैश ए मोहम्मद के आतंकवादी ढांचे को ध्वस्त करना था और उसमें हमने कामयाबी हासिल की है।
ભારતે પાકિસ્તાનની અંદર એર સ્ટ્રાઇક કરી, જેને પગલે ચીને આ મામલે એક નિવેદન બહાર પાડ્યું હતું અને બંને દેશોને શાંતિની અપીલ કરી હતી. ચીને ભારત અને પાકિસ્તાન બંને પોતાના સંબંધોને સુધારવા માટે વાતચીતનો રસ્તો અપનાવવો જોઈએ તેમ જણાવ્યું હતું. એક તરફ ચીન જ્યારે બંને દેશોને શાંતિની અપીલ કરી હતી, ત્યારે બીજી તરફ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સે પાકિસ્તાનને આતંકવાદના ખાત્મા માટે અપીલ કરી હતી. અગાઉ અમેરિકા ખુલ્લેઆમ ભારતના સમર્થનમાં આવી ગયું હતું અને પુલવામા હુમલા બાદ પાકિસ્તાનના આતંકવાદને વખોડ્યો હતો.
हमें वैश्विक रणनीति की जरूरत है, एक ग्लोबल कोऑपरेशन की जरूरत है। और मुझे खुशी हुई आपको बताते हुए, हमने तय किया, जिसको हमने अपने पैरा 10 में लिखा भी है अपने जॉइंट कम्युनिके में, जो आपको बटेगी। हमने एक तरफ UN led global counter terrorism mechanism को स्थापित करने की बात की और दूसरी तरफ भारत द्वारा प्रस्तावित CCIT, comprehensive convention on international terrorism को अंतिम रूप देकर अपनाने की भी बात की।
પાકિસ્તાનના બાલાકોટમાં થયેલા ભારતીય વાયુસેનાની કાર્યવાહી પછી આંતરરાષ્ટ્રીય સમુદાયથી પાકિસ્તાનને કોઈપણ રીતે સમર્થન નથી મળી રહ્યું અને કૂટનીતિક મોરચે પણ તે એકલું પડી ગયું છે. ત્યાં સુધી કે ચીને પણ ધીરજ રાખવાની સલાહ આપીને પાકિસ્તાનને ઝટકો આપી દીધો છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન Samachar, Ahmedabad.
Pulwama આતંકી હુમલાને ધ્યાનમાં રાખીને અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ સમક્ષ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહરને બ્લેકલિસ્ટ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જોકે હવે એ જોવાનું રહેશે કે આ પ્રસ્તાવ ઉપર ચીન શું નિર્ણય લે છે, કારણ કે અગાઉ પણ જૈશના પ્રમુખ મસૂદ અઝહર ઉપર કાર્યવાહી કરવા મામલે ચીને પરિષદને રોકી દીધી હતી. અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સે 15 સભ્યોની સમિતિ સમક્ષ અઝહરને હથિયાર ન ખરીદવા, તેની વૈશ્વિક યાત્રા ઉપર પ્રતિબંધ અને સંપત્તિ ફ્રીઝ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. જોકે સમિતિ સર્વસંમતિ બાદ 13 માર્ચ સુધીમાં આ પ્રસ્તાવ ઉપર નિર્ણય કરશે. જમ્મુ કાશ્મીર અને દિલ્હીમાં ઇન્કમટેક્સ વિભાગે રાષ્ટ્ર વિરોધી લોકો અને તેમની સાથે જોડાયેલા લોકોની સંપત્તિ ઉપર દરોડા પાડ્યા છે. ઇન્કમટેક્સ તરફથી જણાવવામાં આવ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં 4 અને દિલ્હીમાં 3 જગ્યા ઉપર પાડેલા દરોડામાં મોટી સંખ્યામાં બે હિસાબી નાણાંની જાણકારી મળી છે તથા હાર્ડ ડિસ્ક પણ જપ્ત કરવામાં આવી છે. આ હાર્ડ ડિસ્કથી ઘણી જાણકારી મળી શકે છે. આ મામલે જણાવવામાં આવ્યું છે કે આ લોકોએ મોટી સંખ્યામાં નાણાં એકઠા કર્યા છે અને ઇન્કમટેક્સ ભર્યો નથી. ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષના એ આરોપોને નકારી દીધા છે કે સત્તારૂઢ પક્ષ પુલવામાના શહીદોના બલિદાનનું રાજનીતિકરણ કરી રહ્યું છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકરે 21 વિપક્ષી દળોના નિવેદન ઉપર વાંધો ઉઠાવતા જણાવ્યું કે પાકિસ્તાની મીડિયા તેનો લાભ લઈ રહ્યું છે અને એ સંદેશ આપી રહ્યું છે કે ભારત એક નથી.
पार्टियों ने जो साझा बयान जारी किया, जो राहुल जी ने पढ़ के दिखाया, और उसमें ये कहा गया कि सत्ताधारी दल के नेताओं द्वारा हमारे जवानों की शहादत का राजनीतिकरण करने पर सभी नेताओं ने गंभीर चिंता व्यक्त की। पहले तो ऐसी कोई राजनीतिकरण नहीं हुई है, ना हमारा इरादा है, लेकिन विपक्ष के कभी सोचा था कि अपने बयान का कौन कैसे उपयोग करेगा, क्या अर्थ निकालेगा। ये पाकिस्तान के सभी चैनल पर ये आज विपक्ष के द्वारा दिया गया बयान उसकी news बनी है। इससे क्या झलकता है कि देश एकजुट नहीं है। और 21 पार्टियों के बयान से कौन खुश है? पाकिस्तान, पाकिस्तान की सेना और वहां की मीडिया।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં આયોજિત થનાર શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર સમારોહમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી વર્ષ 2016, 17 અને 18 માટે વિજેતાઓને શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર આપશે તેમજ સમારોહને સંબોધિત પણ કરશે. વિજ્ઞાન અને ટેકનોલોજી અનુસંધાન પરિષદના સ્થાપક ડોક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગરના નામ ઉપર આ પુરસ્કાર આપવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં શ્રેષ્ઠ કાર્ય કરવા બદલ આ પુરસ્કાર આપવામાં આવે છે. આદિવાસીઓની અડચણોના આદેશ ઉપર રોક લગાવવા માટે કેન્દ્ર સરકારની અરજી ઉપર આજે સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે. કેન્દ્ર સરકારે આદિવાસીઓને જંગલમાંથી હટાવવાના આદેશ ઉપર રોક લગાવવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. પાછલી સુનાવણીમાં જસ્ટિસ અરુણ મિશ્રા, જસ્ટિસ નવીન સિંહા અને જસ્ટિસ ઇન્દિરા બેનર્જીની બેન્ચે 21 રાજ્યોના લગભગ 11.8 લાખ આદિવાસીઓ ઉપર જમીન પર કબજાના દાવાને નકારીને રાજ્ય સરકારોને આદેશ આપ્યો હતો કે તે પોતાના કાયદા પ્રમાણે જમીનો ખાલી કરાવે. કોર્ટે 21 રાજ્યોના મુખ્ય સચિવોને આદેશ રજૂ કરતા જણાવ્યું હતું કે તેઓ 12 જુલાઈથી પડેલા સોગંદનામું દાખલ કરી જણાવે કે તેમણે નક્કી થયેલ સમય મર્યાદા જમીન કેમ ખાલી કરાવી નહીં. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં રહેલ આતંકી છાવણીઓ ઉપર કરેલી કાર્યવાહી બાદ દેશ સહિત સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે, જેના કારણે હાલ રાજ્યના સરહદી તેમજ દરિયાઈ વિસ્તારમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને પોલીસ દ્વારા ઠેર ઠેર સઘન ચેકિંગની કામગીરી વધારી દેવામાં આવી છે. જોઈએ આ અંગે એક રિપોર્ટ.
ભારતીય વાયુસેના દ્વારા પાકિસ્તાનના બાલાકોટમાં આતંકી છાવણી પર કરાયેલા એર સ્ટ્રાઇક બાદ સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દેશ સહિત રાજ્યમાં આતંકી હુમલાની શક્યતાને પગલે રાજ્યના દરિયાઈ વિસ્તારોને એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે વિશાળ દરિયા કિનારો ધરાવતા ભાવનગર જિલ્લામાં પણ દરિયાઈ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાસ કરીને અલંગ વિસ્તારમાં આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ ભાવનગર મરીન પોલીસ દ્વારા બોટ મારફતે દરિયામાં સતત વોચ સાથે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
જે આપણી દરિયાપટ્ટી છે સર મહુવા સુધીની, આમાં અમારી જો મરીન પોલીસની બોટ છે આ દ્વારા ત્યારે દરિયામાં પણ પેટ્રોલિંગ ચાલુ છે ઓર કોસ્ટલની જે રોડો છે આ રોડો ઉપર વાહન પેટ્રોલિંગ પણ ચાલુ છે. બહુ સારી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને તમામ વાહનોને ચેક કરવામાં આવે છે, તમામ માણસોને ફ્રિસ્કિંગ કરવામાં આવે છે. આ પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
હાલ ભાવનગરનો લોકગેટ વિસ્તાર કે જે એક ચેનલ છે કે જેની અંદરથી પણ કહી શકાય કે ક્યારેક ને ક્યારેક આવી જે હુમલાની દહેશતના પગલે જો કોઈ પણ આતંકવાદીઓ છે એ પ્રવેશ ન કરી જાય તેની પર તકેદારી રાખવામાં આવી રહી છે. હાલ સમગ્ર દરિયાની જો વાત કરવામાં આવે તો ભાવનગરના જે ઘોઘા છે, આ ઉપરાંત સરદાર પર તમામ જે અલંગ છે, આ તમામ મથકો છે કે જ્યાં દરિયા પટ્ટી આવેલી છે ત્યાં તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા છે એ તૈનાત કરી દેવામાં આવી છે.
કરાચીથી 281 નોટિકલ માઇલ દૂર આવેલા અતિ સંવેદનશીલ પોરબંદર નેવી દ્વારા હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યું છે. નેવી દ્વારા કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે યુદ્ધ જહાજો ખડકી દેવામાં આવ્યા છે. તો કોસ્ટગાર્ડ અને પોલીસે તાકીદની બેઠક બોલાવી માછીમારોને એલર્ટ કરી દીધા છે. તેમજ ડ્રોન દ્વારા દરિયા પર બાજ નજર રાખવામાં આવી રહી છે.
અરબી સમુદ્ર કિનારે આવેલા સોમનાથની સુરક્ષામાં પણ વધારો કરાયો છે. હાઈ એલર્ટને પગલે દિલ્હીથી એનએસજી કમાન્ડો સોમનાથ મંદિરે પહોંચ્યા હતા. એનએસજીના આઈજીએ સોમનાથમાં સુરક્ષા બંદોબસ્તની સ્થિતિની સમીક્ષા કરી હતી. સોમનાથ હેલીપેડ સહિત સમુદ્ર કિનારા અને મંદિર પરિસરની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત દ્વારકામાં પણ દ્વારકા મંદિર પરિસર, ગોમતી ઘાટ અને દરિયા કિનારે સઘન ચેકિંગ હાથ ધરાયું છે.
मंदिर की सुरक्षा व्यवस्था प्रॉपर तरीके से बढ़ा दी गई है। वहाँ पे जो करेंटली सिविल पुलिस के द्वारा और एसआरपी के जवानों के द्वारा सुरक्षा व्यवस्था राउंड the clock provide की जा रही है। जो लोग पॉइंट पे हैं उनको पॉइंट पे जाके ऐसी कोई भी स्थिति उत्पन्न होती है मंदिर कैंपस में या उसके बाहर तो उससे कैसे निपटना है उसकी प्रॉपर ब्रीफिंग की गई है।
તો આ તરફ રાજ્યના સરહદી વિસ્તારોમાં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા બનાસકાંઠા જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. ભારત પાકની આંતરરાષ્ટ્રીય બોર્ડર સહિત રાજસ્થાનને જોડતી અમીરગઢ અને ધાનેરા બોર્ડર પર પણ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. યાત્રાધામ અંબાજીમાં પણ સુરક્ષા સઘન કરાઈ છે. સમગ્ર સુરક્ષા બંદોબસ્ત ઉપર સીસીટીવી કેમેરા નજર રાખી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની નળાબેટ સરહદ પર ખૂબ જ સઘન ચેકિંગ થઈ રહ્યું છે. આ સિવાય જે બનાસકાંઠાથી જે રાજ્યોને જોડતી સરહદ છે, રાજસ્થાન રાજ્યને જોડતી સરહદ છે, અમીરગઢ અને ધાનેરા ખાતે જે આવેલી છે, ત્યાં પણ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. સમગ્ર બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં જબરજસ્ત સુરક્ષા બંદોબસ્ત જોવાઈ રહ્યા છે.
ભુજમાં પણ સરહદી જિલ્લામાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ કે શંકાસ્પદ ગતિવિધિ થતી હોય તો આર્મીને જાણ કરવા લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે. એલસીબી, એસઓજી અને મરીન પોલીસ સહિતની પોલીસની વિવિધ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું છે. હાઈ એલર્ટ વચ્ચે પ્રવાસીઓની કચ્છ સરહદની મુલાકાત પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
અહીં બીએસએફ અને અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તમામ સુરક્ષા એજન્સીઓ હાલ કચ્છમાં એલર્ટ છે.
આ સાથે પાટણ સરહદ પર પણ એલર્ટ જાહેર કરાયું છે. અહીં સામાન્ય નાગરિકોને સીમા દર્શન પર પ્રતિબંધ મૂક્યો છે અને સરહદી સુરક્ષા દળો પણ ખડે પગે છે.
પણ પાટણ, બનાસકાંઠા અને કચ્છની સીમાઓ પાકિસ્તાન સાથે જોડાયેલી છે. આ ગતિવિધિઓ, સરહદની ગતિવિધિઓ પણ હવે તેજ બની ચૂકી છે. સુરક્ષા દળોની સંખ્યા જે રીતે વધી રહી છે તે રીતે ચોક્કસ ભારત સરકાર કોઈ પણ પાકિસ્તાનના હુમલાનો જવાબ આપવા માટે તૈયારી કરી રહી હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. કોઈ પણ સિવિલિયન જે નાગરિક છે, સરહદી ગામોના લોકોને સરહદ પર જવાની પાબંદી લગાવી દેવામાં આવી છે.
મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર આવેલા તાપી જિલ્લા ખાતે પણ સુરક્ષા વધારી દેવાઈ છે. તાપી જિલ્લા પોલીસ વડા દ્વારા તાપી જિલ્લા ખાતે સઘન ચેકિંગના આદેશ અપાયા છે, જે અંતર્ગત તાપી જિલ્લા ખાતે આવેલા 7 તાલુકામાં આવેલા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની હાઈવે સહિતના વિસ્તારો, હોટલ્સ, ગેસ્ટ હાઉસમાં સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આમ આતંકી હુમલાને પગલે દેશ સહિત સમગ્ર રાજ્યમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન Samachar, અમદાવાદ.
ગુજરાત એલર્ટ બાદ દરિયાઈ સીમા ઉપર પોલીસ દ્વારા સતત બોટ પેટ્રોલિંગ રાખી તમામ દરિયાઈ ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. ભાવનગર રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા અમરેલી અને ભાવનગરની દરિયાઈ સીમા ઉપર બોટ મારફતે પેટ્રોલિંગ કરી ઉદ્યોગ ગૃહોને એલર્ટ કરી દરિયાઈ વિસ્તારમાં કોઈ શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે અપીલ કરી છે. ભારત પાકિસ્તાન વચ્ચેની હાલની પરિસ્થિતિ તણાવભરી બનતા ગુજરાત પોલીસ અને કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સમગ્ર વિસ્તારમાં દરિયાઈ સીમા ઉપર પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. સાથે પીપાવાવ પોર્ટ સહિતની કંપનીની સિક્યુરિટી અને સમગ્ર વિસ્તાર ઔદ્યોગિક ઝોન હોવાને કારણે તમામ લોકો સાથે બેઠક કરી એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
વિસ્તારોમાં ચેકિંગ કામગીરી ચાલુ છે અને તમામ વિસ્તારોમાં જે પોલીસની બોટ પેટ્રોલિંગ, કોસ્ટગાર્ડ સાથે તમામ જાત સંકલન મિટિંગ કરવામાં આવે છે. તમામ લોકોને કેવી રીતે ધ્યાન રાખવાનું એ બાબતમાં બ્રીફ કરવામાં આવેલું છે. આ વિસ્તારમાં જે અમરેલીના જે દરિયા વિસ્તાર છે અને ભાવનગર જે દરિયા વિસ્તાર છે, એ સ્પેશિયલી જે પીપાવ, જાફરાબાદ અને જે અમુક વિસ્તારો છે ભાવનગર, અલંગ, ઘોઘા, આ તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખૂબ જ તકેદાર રાખવામાં આવેલી છે અને તમામ વિસ્તારો પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને સઘન કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બપોરે 12:30 કલાકે સંગઠન સંવાદ કાર્યક્રમમાં દેશભરના ભાજપના લાખો કાર્યકર્તાઓ સાથે 15,000 સ્થાન મંડળ ઉપર વિડીયો કોન્ફરન્સ દ્વારા સીધો સંવાદ કરશે. ગુજરાતમાં ગ્રામ્ય તાલુકા, શહેરી નગરમાં 414 સ્થાન અને 8 મહાનગરોમાં 37 વિધાનસભા સીટ પ્રમાણે કુલ 451 સ્થાન ઉપર હજારો કાર્યકર્તાઓને પ્રધાનમંત્રી મેરા બૂથ સબસે મજબૂત અંગે માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમ અંતર્ગત ભાજપના પ્રવક્તા ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે સંગઠન સંવાદ કાર્યક્રમમાં ઓમપ્રકાશ માથુર જૂનાગઢ જિલ્લામાં અને પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પોરબંદર ખાતે ઉપસ્થિત રહેશે, જ્યારે અન્ય સંસદ સભ્યો, ધારાસભ્યો અને પ્રદેશ અગ્રણીઓ પોતપોતાના વિસ્તારમાં ઉપસ્થિત રહેશે.
15,000 સ્થાન ઉપર સીધા સંબોધન કરવાના છે. ગુજરાતમાં પણ 8 મહાનગરની 37 વિધાનસભા અને ગ્રામ્ય, તાલુકા અને શહેરી નગર એમ કુલ 451 સ્થાન ઉપર ગુજરાતના હજારો કાર્યકર્તાઓ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે સીધા સંવાદમાં જોડાશે, માર્ગદર્શન મેળવશે. આ સંગઠન સંવાદ કાર્યક્રમમાં પ્રદેશ લોકસભા ચૂંટણી પ્રભારી શ્રી ઓમજી માથુર સોમનાથ જિલ્લામાં ઉપસ્થિત રહેશે અને પ્રદેશના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી એ પોરબંદર ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત સંસદ સભ્યો, ધારાસભ્યો અને પ્રદેશના અગ્રણી નિશ્ચિત જવાબદારી સાથે પોતપોતાના વિસ્તારમાં ઉપસ્થિત રહીને માર્ગદર્શન મેળવશે.
ગુજરાત કોળી ઠાકોર વિકાસ નિગમ દ્વારા ગાંધીનગર ખાતે યોજાયેલા ચેક વિતરણ સમારોહમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા 1200 લાભાર્થીઓને રૂપિયા 8 કરોડની સહાય ચૂકવવામાં આવી હતી, જેમાં નાના ધંધા રોજગાર જેવા કે સેન્ટિંગ, વિડીયોગ્રાફી, મંડપ ડેકોરેશન સહિત પશુપાલન માટે ધિરાણ આપવામાં આવ્યું હતું. આ નિગમ દ્વારા 666 જેટલા વિદ્યાર્થીઓને 9 કરોડનું ધિરાણ આપવામાં આવ્યું હતું. આમ રાજ્ય સરકાર દ્વારા યુવાનો રોજગારી તરફ વળે તેમજ જોબ ગીવર બને તેવી નેમને નિગમ દ્વારા સાર્થક કરાશે તેમ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ અંગેની પણ માહિતી આપી હતી.
રહ્યા છે. ચોથી તારીખે સવારે જામનગરમાં ડિસેલિનેશન પ્લાન્ટ એટલે કે દરિયાના ખારા પાણીને મીઠા કરવાનું ખાતમુહૂર્ત કરશે. જોડિયાનું જામનગરમાં રણજીત સાગર ડેમમાં સૌની યોજનાનું નર્મદાનું પાણી ભરાશે, એનું ઉદ્ઘાટન કરશે. આજી એક ડેમ, ન્યારી એક ડેમ, એમાં નર્મદાનું પાણી આવશે, એનું પણ ઉદ્ઘાટન કરશે. અને જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ સરકારી, એમાં અલગ અલગ ભવન અને પીજી હોસ્ટેલ્સ, એનું પણ સાહેબ ઉદ્ઘાટન કરવાના છે. ત્યાર પછી બપોરે ઉમિયા ધામના ભવ્ય મંદિર નિર્માણ એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ત્યાર પછી મેટ્રો ટ્રેન એનું ઓપનિંગ કરશે અને ત્યાર પછી સિવિલ હોસ્પિટલમાં જે ત્રણ મોટી હોસ્પિટલો અને એશિયાની સૌથી મોટી હોસ્પિટલ આપણી બની રહી છે એનું ઉદ્ઘાટન કરશે. બીજે દિવસે સવારે 5 તારીખે અન્નપૂર્ણા જે નરહરિભાઈ અમીન દ્વારા મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે એનું ખાતમુહૂર્ત અને મૂર્તિ પ્રતિષ્ઠાનને એ બધા કાર્યક્રમ થશે. ત્યાર પછી ભારતમાં જે અનઓર્ગેનાઇઝ લેબર એમના માટે જે વીમાની યોજના જાહેર કરી છે એનું લોન્ચિંગ અહીંયા અમદાવાદમાં શ્રમિકો સાથેનો મોટો કાર્યક્રમ એમાં એ લોન્ચિંગ કરશે અને ત્યાર પછી મધ્યપ્રદેશ જવા નીકળી જશે.
તાપી જિલ્લાના સોનગઢ ખાતે આગામી 3 માર્ચના રોજ સુરત અને તાપી જિલ્લાના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અર્થે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહેશે. જેના ઉપલક્ષ્યમાં આદિજાતિ અને વન પર્યાવરણ વિભાગના મંત્રી ગણપત વસાવા દ્વારા અધિકારીઓ પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આગામી 3 માર્ચના રોજ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે 950 કરોડની સિંચાઈની યોજના સહિત વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેના ઉપલક્ષ્યમાં આ સમીક્ષા બેઠક યોજાઈ હતી.
આદિવાસી ખેડૂતોની જે વર્ષોની માંગણી હતી સિંચાઈના પાણી માટે, એ રાજ્ય સરકારે મંજૂર કરી છે. લગભગ 950 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ રાજ્ય સરકારે મંજૂર કરી છે. એનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના કરકમલોથી થશે.
જૂનાગઢ ખાતે ભવનાથ તળેટીમાં વિધિવત રીતે કુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને પગલે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરાતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શિવરાત્રી કુંભ મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે જૂનાગઢ રેન્જ આઈજીપી સુભાષ ત્રિવેદી અને જૂનાગઢ એસપી સૌરભ સિંઘે સુરક્ષા માટે ભવનાથની મુલાકાત લઈને માઇક્રો પ્લાનિંગ કરીને અનેક નિર્દેશો આપ્યા હતા. 14 ડીવાયએસપી, 25 પીઆઈ સહિત 2500 પોલીસનો કાફલો સતત મેળાની સુરક્ષા કરી રહ્યો છે. આ વખતે ગિરનાર શિવરાત્રી મેળાને કુંભનો દરજ્જો અપાતા મેળામાં 10થી 12 લાખ શ્રદ્ધાળુઓ અને વીવીઆઈપી લોકો અને સાધુ સંતો આવવાના હોય સુરક્ષાના તમામ પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે.
जो टेररिस्ट का जो अभी एलिमेंट अभी नया हुआ है उसको देखते हुए उसको प्रिवेंट करने के लिए सारे उपाय किए गए हैं और उसके साथ साथ कोई चोरी या मोलेस्टेशन या ऐसी कोई घटनाएं न बने उसको रोकने के लिए भी कोशिश की गई है। 14 DYSP है, 25 PI है और 1500 से 2000 पुलिस के कर्मचारी इसमें लगेंगे। 2 शिफ्ट में सब काम करेंगे। इस बार का बंदोबस्त पब्लिक को बिना कोई प्रॉब्लम इत्मीनान से ये धार्मिक कार्य कर सके, इसके लिए सहूलियत देना हमारा कर्तव्य है और पूरी सुरक्षा की हम गारंटी देते हैं।
સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ કિસાન સન્માન નિધિનો લાભ લઈ આદિવાસી બહુલતા ધરાવતા અને સંપૂર્ણ ખેતી ઉપર નિર્ભર એવા તાપી જિલ્લાના નાના ખેડૂતો આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. નાની જમીન ધરાવતા અને મર્યાદિત આવક ધરાવતા નાના ખેડૂતોનો વિચાર કરી તેમની આવક 2022 સુધીમાં બમણી કરવાના આશય સાથે આવા નાના ખેડૂતોને પગભર કરવાને માટે કેન્દ્ર સરકાર દ્વારા કિસાન સન્માન નિધિની શરૂઆત કરી છે, જે અંતર્ગત તાપી જિલ્લાના 60,000 ખેડૂતોના આ આયોજન હેઠળ ફોર્મ ભરાયા છે. આ યોજનાનો કેટલાક ખેડૂતોને લાભ મળી પણ ગયો છે અને તેમના ખાતામાં પ્રથમ હપ્તા પેટે સીધા નાણાં પણ જમા થઈ ગયા છે. કેન્દ્ર સરકારનો લોકો આભાર માની રહ્યા છે.
તરત જ 2-3 દિવસમાં એકાઉન્ટમાં 2000નો હપ્તો જમા થઈ ગયો છે.
એ ખેતીમાં બિયારણ, દવા, પછી મજૂરી, નીંદવા માટેનું મજૂરી, એમ તેમનો ખર્ચો નીકળી જાય એમાંથી. સક્સેસ યોજના છે ને આટલા ટૂંક સમયમાં આ યોજનામાં એ બી સહાય બી આવી ગઈ.
મહેસાણા જિલ્લાના લીંચ ગામે સાંસદ જયશ્રીબેન પટેલની ઉપસ્થિતિમાં સરકારની વિવિધ યોજનાઓના કાર્ડ વિતરણનો સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આયુષ્માન ભારત યોજના, મા યોજના, અમૃતમ યોજના, વાત્સલ્ય યોજના, ઉજ્જવલા યોજના, આરોગ્ય નિદાન કેમ્પ અને કિસાન સન્માન નિધિ યોજનાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
મા કાર્ડ તથા આયુષ્યમાન ભારત કાર્ડ, ઉજ્જવલા અંતર્ગત યોજના, શ્રમયોગી માનધન યોજના અને ડસ્ટબિન યોજના, આ સર્વે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સર્વેની લોન્ચિંગ અહીંયા ગામમાંથી બધાને બોલાવી અને લોકોને, એમના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો. સાથે સાથે કમળ જ્યોતિ પણ કરવામાં આવી.
અંતર્ગત અમને જે આ લાભ મળેલો છે એ ખરેખર એ ખૂબ સરસ અને સારી છે કે જેના અંદર ઘણા બધી બીમારીઓ અને રોગો અને એક્સિડન્ટ કે હૃદય રોગ હોય યા પછી કોઈ કિડનીની બીમારી હોય કે કોઈ પણ એવા લાભો મળે છે કે જે 5 લાખ સુધીની યોજનાનો લાભ મળે છે.
અને હવે વાત ક્રિકેટની. ગ્લેન મેક્સવેલની અણનમ સદીની મદદથી ઓસ્ટ્રેલિયાએ ભારતને બીજી ટી20માં 7 વિકેટે પરાજય આપી 2 મેચની સિરીઝ 2-0થી જીતી લીધી હતી. ઓસ્ટ્રેલિયાની ટીમ એક કરતાં વધુ મેચની ટી20 સિરીઝમાં ભારત સામે પ્રથમ વખત જીત્યું છે. આ પહેલા બંને વચ્ચે 3-3 મેચની 2 સિરીઝ રમાઈ હતી, જેમાં બંને સિરીઝ 1-1થી ડ્રો રહી હતી. ડાર્સી શોર્ટ આઉટ થયા બાદ મેક્સવેલે હેન્ડસ્કોમ સાથે મળી ટીમને 19.4 ઓવરમાં વિજય અપાવ્યો. મેક્સવેલ 55 બોલમાં 113 રન બનાવી અણનમ રહ્યો હતો. કોહલીએ આ દરમિયાન 29 બોલમાં પોતાની અડધી સદી પૂર્ણ કરી હતી. ધોની 23 બોલમાં 40 રન બનાવી અંતિમ ઓવરના પ્રથમ બોલે આઉટ થયો હતો. કોહલી અને કાર્તિકે ત્યારબાદ બાકીના 5 બોલમાં 16 રન બનાવતા ટીમનો સ્કોર 4 વિકેટે 190 રન થયો હતો. તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.